વુડન જ્વેલરી તરફ વળ્યા છે. જી હા, ભાવ વધારાને પગલે જ્વેલર્સ સંચાલકે અવનવી ડિઝાઇન બનાવી. વુડન પર અલગ અલગ ડિઝાઇન અંકિત કરવામાં આવી. લાઇટવેઇટ જ્વેલરીની ડિમાન્ડ હાલ વધી રહી છે. લોકો દેખાવમાં મોટું અને લાઇટવેઇટ જ્વેલરીની ડિમાન્ડ કરી રહ્યા છે. 18, 20 અને 22 કેરેટના લાઇટવેઇટ દાગીના બનાવવામાં આવી રહ્યા છે અને લોકો પણ આ ડિઝાઇનને પસંદ કરી રહ્યા છે.
સોનાનો ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયો છે, ત્યારે ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે તે સોનાની ખરીદી કરી શકે તે માટે હવે વુડન ઉપર આ રીતે જે સોનાના જે દાગીના છે તે અહીં બનાવવામાં આવ્યા છે. ખાસ કરીને Gujarat માં સૌ પ્રથમ વખત એવું હશે જેમાં વુડન ઉપર આ રીતે જે સોનાના જે દાગીના છે તે દાગીના બનાવવામાં આવ્યા છે. હાલ આપની સાથે દુકાન માલિક આપની સાથે જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી સર, પહેલી વખત યુનિક ડિઝાઇન અહીં જોવા મળી રહી છે, શું છે આ વુડન, કયું વુડન છે અને શા માટે આ રીતની ડિઝાઇન પસંદ કરવામાં આવી છે?
છેલ્લા 2 વર્ષથી સોનાના ભાવમાં ખૂબ જ ઉછાળો આવતો રહેલો છે. અત્યારે લાસ્ટ જોવા જાય તો લાસ્ટ જે 15-20 દિવસમાં જે ઉછાળો આવ્યો એ ઘણો મોટો કહેવાય અને જે આપણે વિચારતા હતા કે $3000નો સોનાનો ભાવ પહોંચે એ સપાટી અત્યારે સોનાનો ભાવ પહોંચી ગયેલો છે. ત્યારે જ્યારે આવું મુવમેન્ટ બનતી હોય છે ત્યારે હવે સોનાનો ઉપયોગ જે છે એ થોડો ઓછો થાય, પણ જ્વેલરી છે એ થોડી મોટી દેખાવી જોઈએ અને સોનાનો ઉપયોગ ઓછો થાય. એના માટે અત્યારે જે આખી જે વાતચીત છે એમાં લોકો અલગ અલગ ડિઝાઇનિંગ અમે ક્રિએટ કરીએ છીએ. અમે બેઝ વુડ બનાવીએ છીએ, લાકડાનું વુડ બનાવી અને એના ઉપર બેઝ બનાવી અને એની પર પછી સોનાનું વર્ક કરતા હોય છે. એટલે જ્વેલરી મોટી દેખાય, જે આપણે જે સાઇઝની જ્વેલરી જે એક મેરેજ માટે પહેરવા માટે મોટી સાઇઝની જે જ્વેલરી જોવે એનું પોતાનું ક્રિએટિવિટી પણ થઈ જાય. અને એમાં અમારી પાસે પેન્ડલ સેટથી લઈ, વીંટીથી લઈ, બુટ્ટીથી લઈ અને બાકીનું બધી વસ્તુઓ અમે બનાવતા હોય છે. આ સાથે અત્યારે જેમ ડાયમંડમાં ભાવ વધે છે અને સાથે સાથે સોનાનો પણ ભાવ વધેલો હોય, તો આ બંને વસ્તુની સામે સીવીડી ડાયમંડ જે આવેલા છે, તો સીવીડી ડાયમંડને અમે લોકો સ્ટેનલેસ સ્ટીલની જ્વેલરીમાં પણ અંદર ફિટ કરતા હોય છે. તો બેઝ મેટલ તરીકે જે અત્યાર સુધી સોનું જે ચાલતું હતું એનો હવે કોન્સેપ્ટ ચેન્જ થાય છે અને અત્યારે હવે જે કંઈ વસ્તુ છે એ ડિઝાઇનર જ્વેલરીના કોન્સેપ્ટ સાથે પહેરાશે. તો અલગ અલગમાં આ સાથે હવે જ્યારે બને છે ત્યારે સ્ટોનનું વર્ક વધતું જાય છે. જ્યારે સોનાના ભાવ આટલા વધી ગયા છે ત્યારે હવે સ્ટોનનું વર્ક પણ વધતું જાય છે. તો લોકો જ્યારે જ્વેલરી પહેરે છે ત્યારે અંદર માત્ર ડાયમંડ કે સોનું જ માત્ર નહીં દેખાય, પણ એને સોનાની જગ્યાએ કલર સ્ટોનનું વર્ક કરી અને સોનાને મોટું દેખાય એ માટેના પ્રયત્ન કરીએ છીએ. તો આ બધી વસ્તુ અત્યારે બની રહેલી છે.
સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો આ જે વુડન છે તે કયું યુઝ કરવામાં આવે છે અને ખાસ કરીને આ વખતે અવનવી ડિઝાઇનમાં કઈ કઈ જોવા મળશે?
જો વુડની જ્વેલરીની વાત કરીએ તો વુડમાં તો અમારી પાસે નાનો પેન્ડલ સેટથી લઈ મોટા નેકલેસીસ સુધીની બધી આઇટમ છે. અને આ આઇટમ અત્યારે બધા લોકો stainless steel jewellery, wood jewellery અને જે રીતના ગોલ્ડના ભાવનો વધારો ઉછાળો જે રીતના થઈ રહેલો છે એ લોકો થોડું લોકો ડાયવર્ટ થશે અને સાથે સાથે એમાંથી કંઈક ક્રિએટિવિટી, કંઈક નવી ડિઝાઇન્સ મળતી હોય છે. અને લોકો માત્ર ને માત્ર ખાલી ગોલ્ડ પહેરી અને જે અત્યારની જે કિંમતના છે આપણે સરખાવીએ તો વુડ અથવા કોઈ પણ બેઝ મટીરિયલ જે છે એ બીજો કરી અને જ્યારે એની ઉપર જ્વેલરીનું નિર્માણ કરીએ છીએ ત્યારે જ્વેલરી મોટી પણ દેખાય છે અને એ બજેટ વાઇઝ ખૂબ જ લો કોસ્ટમાં થઈ જતી હોય છે. આની અંદર લાખ ભરાઈને જ પણ આપણા જૂનવાણી સ્ટાઇલમાં જે આવતું હતું, લાખ ભરાઈને જે વસ્તુ આવતી હતી, એનો પણ અત્યારે ફરીથી ઉપયોગ વધી ગયો છે. તો બધી જ્વેલરીમાં કંઈક ને કંઈક, કંઈક ને કંઈક ફેરફાર કરી ગોલ્ડનું કન્ટેન્ટ ઓછું થાય અને જ્વેલરી મોટી દેખાય એ માટેના પ્રયત્ન ચાલે છે.
સર, ખાસ કરીને વુડન યુઝ કરવામાં આવ્યું છે, તો આ વખતે ડિમાન્ડ કઈ રીતે છે, એડવાન્સ ઓર્ડર કઈ રીતે મળી રહ્યા છે?
વુડમાં અમે લોકો જે બેઝ મટીરિયલ તરીકે શીશમનું વુડ યુઝ કરીએ છીએ, જે આપણામાં સૌથી ઉત્તમ વુડ તરીકે ગણાય છે. અને કસ્ટમરમાં જ્યારે અત્યારે મેરેજ સિઝન છે અને બાકીનું બધું હતું ત્યારે અમે લોકો જ્યારે આ વુડ જ્વેલરી જ્યારે મૂકી અને સોનાના ભાવની સામે એને એક પ્રોટેક્શન મળ્યું તો લોકોએ ખૂબ સારા પ્રમાણમાં ઓર્ડર આપી રહેલા છે. લોકો માટે એક નવી વસ્તુ છે એટલે લોકો જોવાઈ પણ સારી રીતના છે કે આ શું વસ્તુ છે, અને પછી એમાં પોતપોતાની રીતે પોતાની કંઈક સમથિંગ ડિઝાઇન હોય છે તો એ ડિઝાઇન પણ અમે બનાવી આપતા હોય છે. એટલે અત્યારે જે રીતના અમારી રેગ્યુલર જે અમારી ગોલ્ડ જ્વેલરી જે ચાલતી છે એ જ રીતના અમારી wood jewellery, stainless steel jewellery, CVD diamond jewellery, આ બધું ગોલ્ડના અલ્ટરનેટિવમાં બધું ચાલી રહેલું છે.
તો આપે જે રીતે જોયું તે રીતે ખાસ કરીને વુડનમાં જે જ્વેલરી છે તેની ડિમાન્ડ વધી છે. ખાસ કરીને સોનાના ભાવ જે રીતે ઐતિહાસિક સપાટી ઉપર પહોંચી ગયો છે ત્યારબાદ જે વુડન જે જ્વેલરી છે તેની માંગ અહીં વધી છે, એડવાન્સ ઓર્ડરો આપવામાં આવ્યા છે. અને સૌથી મહત્ત્વની વાત છે કે જે રીતે આ વુડન જ્વેલરી છે તેમાં સોનું ઓછું અને વુડન વધારે એ રીતે બ્રોચ જે જ્વેલરી છે તે જોવા મળશે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
અમદાવાદ.